વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત આવેલ શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે વલ્લભકુળ પરિવારના વૈષ્ણવાચાર્ય હરિરાયજી મહોદયના પુત્ર કૃષ્ણમ બાવાના શુભ યજ્ઞોપવિત શાસ્ત્રોક્ત અને વૈદિક પદ્ધતિથી સંપન્ન થયા છે. વૈષ્ણવ સંપ્રદાયના વલ્લભકુળ પરિવારના વૈષ્ણવ આચાર્ય હરિરાયજી મહોદયના પુત્ર કૃષ્ણ બાવાના શુભ યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર દિવસના ભવ્ય શાસ્ત્રોક્ત અને વૈદિક પદ્ધતિથી તેઓના યજ્ઞોપવિત સંસ્કાર સંપન્ન થયા છે. પંદર તારીખથી શરૂ થયેલા યજ્ઞોપવિત સંસ્કાર શરૂઆત પંદર જાન્યુઆરીથી શરૂ થઈ છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે તારીખ સોળ ગ્રહ શાંતિ તથા હાલારી રાસ, તેવી રીતના જ તારીખ સત્તરના રોજ ગણેશ સ્થાપના, વૃદ્ધિકી સભા તથા વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વાઘોડિયા રોડ ખાતે આવેલા ગોવર્ધનનાથજી હવેલીથી થઈ જય અંબે રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી. જ્યારે આજરોજ ચૌલ સંસ્કાર તથા ઉપનયન સંસ્કાર કરી કૃષ્ણમ બાબાના શાસ્ત્રોક્ત અને વૈદિક પદ્ધતિ યજ્ઞોપવિત સંસ્કાર જય અંબે રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રીતે સંપન્ન થયા હતા. વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત આવેલ શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે વલ્લભકુળ પરિવારના વૈષ્ણવ આચાર્યના પુત્ર શ્રી કૃષ્ણમ બાબાના શુભ યજ્ઞોપવિત સંસ્કાર અવસરે શ્રી વલ્લભકુળ પરિવારના તમામ વૈષ્ણવાચાર્યોની ઉપસ્થિતિમાં વડોદરાના વાઘોડિયા રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલીથી શ્રી હરિરાયજી મહારાજના પુત્ર શ્રી કૃષ્ણમ બાબાના શુભ યજ્ઞોપવિત સંસ્કાર અવસરે આજરોજ ગણેશ સ્થાપના, વૃદ્ધિકી સભા તેમજ વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના શ્રી વલ્લભકુળ પરિવારના વૈષ્ણવાચાર્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વૈષ્ણવ સંપ્રદાયના અગ્રણી અને સમાજના આદરણીય કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ, દ્વારકેશ લાલજી મહારાજ, આણંદના વિક્કી બાબા મહારાજ તથા અન્ય વલ્લભકુળ પરિવારના તમામ વૈષ્ણવાચાર્યો ઉપસ્થિત રહી યજ્ઞોપવિત ધારણ કરનાર કૃષ્ણમ બાબાને આશીર્વચન સાથે આશીર્વાદ આપ્યા હતા.
જય શ્રી મદન મોહન પ્રભુ. ભગવત કૃપાથી આજે અઢાર એક બે હજાર પચીસના રોજ ચિરંજીવી શ્રી કૃષ્ણમ બાવાનો શુભ યજ્ઞોપવિત પ્રસ્તાવ થવા જઈ રહ્યો છે. તેમને ઉપનયન ગાયત્રી દીક્ષા આપવા જઈ રહી છે. બધા જ વૈષ્ણવો ખૂબ સહકાર આપ્યો, અમારી સાથે જોડાયા એવં મીડિયાનો પણ ખૂબ પ્રેમ મળ્યો છે. આ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર છે અને આપ સૌને ખૂબ ખૂબ આશીર્વાદ છે. બધા જ આવો, હજી કાર્યક્રમ ચાલુ છે. જો આપને અનુકૂળતા હોય તો આજે ત્રણ વાગ્યા સુધી બપોરે આ સુંદર આયોજન ચાલુ છે. આપ બધા જોડાશો જી. શુભમ.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. ખૂબ જ આનંદનો વિષય છે કે આજે અમારી સપ્તમ પીઠ જે અત્યારે કામનમાં બિરાજે છે, એમના દ્વિતીય આત્મજ શ્રી ગોપાલલાલજી મહારાજ શ્રીના પૌત્રની જનોઈમાં આજે આવવાનું સૌભાગ્ય વડોદરામાં પ્રાપ્ત થયું છે. શ્રી ગોવર્ધનનાથજી મંદિર, વાઘોડિયા રોડ ઉપર બહુ જ ભવ્ય આયોજનનું શરૂઆત થવા જઈ રહી છે. હું તમામ વૈષ્ણવોને અને વડોદરાના વૈષ્ણવજનોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.